Happy birthday to you, happy birthday. તો ગાઈસ, વાત કરીએ તો આપણે શકો છો ડુંગળી, એકદમ લીલા મરચ. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે ગોળી પાડશું. તેલે મારું આવી ગયું. ગાઈસ, આપણી મંચુરિયમની ગોળી તમે જોઈ શકો છો. તો વઘારેલું મંચુરિયન કેવું લાગે છે પપ્પા?
એકદમ મસ્ત.
હે, કઈ કહેવા માંગો?
હમ એકદમ મસ્ત.
એવો મમ્મીનો રિવ્યુ લઈ. ચાલો મમ્મી, તમને કેવું મંચુરિયન લાગે છે?
તૈયાર લીધું એવું લાગે.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે એક તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે કે બેને શું કર્યું છે. મારું તો એવું બધાનું કેવું છે કે તમે બધા બી કન્ટિન્યુ આપણા મંચુરિયનની રેસીપીની અંદર બન્યા રહેજો. વાત કરીએ તો જો આપણે બધું સામગ્રી બધી લઈને બેસી ગયા છીએ. મસ્ત મજાની ડુંગળી છે, આમાં આપણી કોબીજ છે, આદુ છે, મરચાં છે, મસ્ત મજાના ટમેટા છે. તો તમારા બેન આજે ધમાકારદાર મંચુરિયન બનાવવાના છે, તો બી કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો. ફાઇનલી તો ગાઈસ, આપણે જો આપણી ખમણી પહેલાં તો રેડીમેડ કરી લીધી છે અને પહેલાં તો વારો છે આપણા પત્તા કોબીનો. બતાવી દઉં તમને, જોઈ લ્યો. આ આપણી પેલી પત્તા કોબી છે, એનો વારો છે, મશીનની અંદર ઘમેડી દેવાની છે. ગાઈસ, વાત કરીએ તો તમારે બેને મસ્ત મજી કોબી લઈ લીધી છે અને હવે આ બ બાટી ખમણવી જોશે યાર. એકલા એકલા વ્લોગિંગ કરું તો બહુ થોડું હાર્ડ પડે છે, પણ ભાઈને કીધું કે તું હાલ, તો કે લે થોડું થોડું કરવાનું, પણ વાંધો નહીં, તમને હું બતાવીને જ રહીશ. મારા વ્લોગર માટે તો કદાચ ગમે તે મુશ્કેલ સુધી જવું પડે તો આપણે કરશું. તો ચાલો, બહુ વાતું કરી તો ફરી કે વૈભવી બેન બહુ વાતું કરે. તો ચાલો, બી કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહ્યો. બ બાટી બોલાવી દઈએ ખમણી મળું તમને કચુંબર કરીને કોબીસની મળું, કારણ કે એકલા એકલા વ્લોગ બનાવું તો આમ ખમણું એવું તમને બતાવી શકું એમ નથી. તો ચાલો, બી કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો. Let's go. તો ગાઈઝ, વાત કરીએ તો happy birthday to you, happy birthday to you. તો આપણે ફાઇનલી જો કોબીની મસ્ત મજાની કેક કટિંગ કરી નાખી છે. તો હાલો બધા બીરું મોઢું કરી લ્યો. તો ચાલો ગાઈઝ, હવે હે ને મારે આ ખમણી રહીને જો આમ બ બાહટી આવી રીતે આમ ખમણવાનું. તો ચાલો ખમણીને મળું. તો ફાઇનલી ગાઈઝ, જુઓ તમારે બેને આવી મસ્ત મજાની કોબી કટિંગ, એટલે મતલબ ખમણીની અંદર જો એ રીતની કટિંગ કરી નાખી છે. તો ચાલો હજી કરવાની છે, ઢગલો કરીને મળું. શકો છો ડુંગળી પણ આવી રીતે કરી લીધી છે. હવે આ રીતનો છે ને ખમણીમાં વાળો છે એનો. તો ચાલો ખમણી નાખું. એકદમ લીલા મરચાં. હવે જો ડુંગળી પણ મસ્ત મજાની આપણે ખમણી નાખી છે, જોઈ શકો છો. હવે આની જ સાથે આદુનો વારો છે. ઓકે ગાઈસ, જો તમારા બેને મસ્ત મજાના મરચાં પણ કેવા કટિંગ કરી નાખ્યા, જોયું ને ગાઈસ? ગાઈસ, બધું કટિંગ કરી નાખ્યું. હવે મસ્ત મજાના બધા મસાલા એકદમ એડ કરશું તો એ પણ બતાવીશ. મિત્રો, બધાની જો કે બનાવવાની સ્ટાઇલ બધી અલગ અલગ હોય, પણ જોઈએ તો તમારા વિભુબેને જો આની અંદર નાખી છે કોબી, આદુ, પછી પેલું લસણ હજી લીલું નાખીશ કટિંગ કરીને, મરચાં નાખ્યા છે, આદુ નાખ્યું છે, ડુંગળી નાખી છે, કોબીજ છે, પછી આમાં ઘણી મસાલા પણ એડ કરીશ. તો ગાઈઝ, મહેનત છે, તો ચાલો બતાવીએ. હા, આપણા બ્લોગને યાર તમે જલ્દીથી વાયરલ કરો યાર, તો મજા આવે હો. તો હાલો ચાલો, let's go. અંધારું થઈ ગયું છે. વાત કરીએ તો જો મસ્ત મજાની લીલી ડુંગળી, લીલું લસણ ને એવું તે લાવી છું, તો આને પણ કટિંગ કરવાનું છે, તો ચાલો કરી લઈએ. વાત કરું તો મસ્ત મજાની જોઈ શકો છો ડુંગળી કટિંગ કરી છે, સાથે સાથે મસ્ત લસણ છે. તો આ આપણું કટિંગ રેડી થઈ ગયું છે. હવે વારો લેશું મંચુરિયમનું આપણે બેટર જે બનાવવાનું છે ગોળીનું, તેનો વારો. ચાલો let's go. જો આપણે આદુ મસ્ત લઈ લીધું છે, પછી લઈ લીધા છે મરચાં, પછી મસ્ત મજાની કટિંગ બે જાતની ડુંગળી કટિંગ કરી છે અને સાથે લીધો છે કોબીનું કચુંબર. તો આ બધું આપણે મસાલો કર્યો છે. અને સાથે સાથે વાત કરું તો હજી ટમેટા પણ મસ્ત મજાના ક્રશ કરીશ. તો જોઈ લ્યો કેવો છે આપણો મસાલો. તો પહેલાં જો આની અંદર મેં રવો એડ કર્યો છે, પછી મેંદો એડ કર્યો છે, ચટણી એડ કરી છે, ધાણા જીરું એડ કર્યું છે, થોડીક હળદર એડ કરી છે, મંચુરિયમનો મસાલો એડ કર્યો છે, પછી સાથે નાખી છે હિંગ, પછી નાખ્યું છે મીઠું. અને હવે મસ્ત મજાનું આને આ રીતનું છે ને બધું કસડી અને ભેગું કરી અને તમને ચાલો લોટ બાંધીને બતાવું મંચુરિયમનો. તો let's go. તમારા વિભુબેન જ બનાવે છે હો, ન ખબર હોય તો કહી દઉં. હા, તો બ્લોગ જોતા રહેજો હો ને. મારો તો મંચુરિયમનો જો આવો મસ્ત મજાનો લોટ કર્યો છે. પછી તમારે જો આ રીતના જેવા ગોળ બનાવવો હોય એ રીતની તમારે સાઈઝ કરી અને બનાવવાના છે. તો ચાલો હવે મારો તો લોટ એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. તો હવે તમારા વિભુબેન મસ્ત મજાના તેલ ગરમ મૂકી દીધું છે, જોઈ શકો છો આ રીતનું. તો હવે તમારા વિભુબેન એકદમ મસ્ત ગોળી પાડશે. તો ચાલો let's go. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે ગોળી પાડશું. તેલે મારું આવી ગયું છે. તો તમારે જેવી તમે જે સાઈઝની ગોળી બનાવતા હોય એ સાઈઝની બનાવતી જવાની ને એક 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 નાખતી જવાની.
હવે મંચુરિયમ ખાવા માટે બધાને આમંત્રણ આપી દઈએ, એટલે આવી જઈજો ખાવા. પેલા થોડીક ગોળીઓ પાડીને તમને બતાવી દે, અહીંયા લેતા આવશે. જો આ ગોળીઓ આપણી તૈયાર થઈ છે, હજી ઝારાના જે અડાડવાનું બહુ વાર છે. તો જો આપણી ગોળીઓ હવે મસ્ત રેડી થઈ ગઈ છે અને પહેલાં તો આપણે અગ્નિદેવને જ ખવડાવશું. હવે પછી બીજો ટેસ્ટ છે ને એ મારા પપ્પાને આપવાનો છે. ઓકે, તો આપણે એમનું પણ રિવ્યુ લેશું. મારું મંચુરિયન તરાય છે રે, તમે જોઈ શકો છો. અને આ તો સામગ્રી તમને બધી બતાવી દીધી કે આપણે આ બધી કટિંગ કરી છે, આ બધું યુઝ કરવાના છે મંચુરિયન માટે. ગાઈઝ, આપણી મંચુરિયમની ગોળી તમે જોઈ શકો છો, કેવી પાડી છે પણ મને જણાવજો. તો ચાલો ધીમે ધીમે હવે ખાણમાં કાઢશું. હવે મારા મમ્મીના રિવ્યુ લેશું કે કેવું લાગે છે. હેલો મમ્મી, મંચુરિયમની ગોળી કેવી લાગે છે તમને?
મસ્ત મસ્ત.
કેવી આમ ટેસ્ટ ક્યારનો આવે, આમ બહારનો આવે કે ઘરનો આવે કે કેવું લાગે છે તમને?
બહારનો આવે છે.
પણ આપણે તો ઘરનું ભાવે એટલે કેવું લાગે છે તમને? તમારું કેવું
મને તો આ ગોળી ખાવાની બહુ મજા આવે મંચુરિયન કરતા.
એવું?
હમ એક આ હે, પાછી એક સાઈડમાં રાખી દીધી હાથમાં.
આ લે લે મમ્મી તો બબે બબે મંચુરિયમની ગોળી ખાશે, કાંઈ વાંધો નહીં. તો ચલો જોજી પાડીએ જ છીએ. અને આપણી ગોળીઓ પણ અહીંયા તમે જોઈ શકો છો પડેલી છે. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બનજો. તો ગાઈસ, પહેલાં તો આપણે જો પાંદડાને એવો નાખી દઈશું. પાંદડા થઈ ગયા બાદ હવે આપણે એડ કરશું મસ્ત મજાની ડુંગળી. જોઈ શકો હો, ડુંગળી એડ કર્યા પછી એને મસ્ત મજાની સાતળી લેવાની છે થોડીક વાર અને હલાવવાનું. આજે તમારા વિભુબેન મસ્ત મજાનું બનાવશે મંચુરિયન. ગેસ થોડોક આપણે હાઈ કરશું, ધીમો હતો એટલે. આ રીતની ડુંગળી છતરાઈ ગયા પછી હવે આપણે નાખશું લીલા મરચા. તો આપણે મરચા એડ કરી દીધા છે ગાઈસ, જોઈ શકો છો. એને પણ મસ્ત મજાના આ રીતે મિક્સ કરશું ડુંગળી સાથે. તો થોડીક વાર આ રીતના એને પણ મસ્ત મજાના સાતળી લેવાના તેલની અંદર. હવે આપણે કરશું આદુની કટકી એડ.
એને પણ મસ્ત મજાનું હલાવી લઈશું. મિક્સ કરતું જવાનું જે પણ વસ્તુ તમે એડ કરો તે. હવે આપણે આ જે કોબી ક્રશ કરી હતી ખમણીની અંદર તે પણ જો આપણે એડ કરશું. હવે એને પણ મસ્ત મજાની આપણે મિક્સ કરી લેશું. હવે જ્યાં સુધી બ્રાઉન કલર ન આવે ત્યાં સુધી આપણે એકદમ મિક્સ કરતું રહેવાનું છે આ રીતનું. આપણે હવે હે ને મસ્ત પહેલાં તો લીલું લસણ આપણું છે તે એડ કરશું. તો ચાલો લીલું લસણને થોડુંક એડ કરી દઈએ, ફરી પાછું મિક્સ કરશું. અને ગાઈઝ, આપણી તમે ગોળી તો જોઈ શકો છો કેમ બાકી કાંઈ ઘટે કલૈયાઓ. આપણે થોડાક લીલી ડુંગળીના પાંદ એડ કરશું. એને પણ આ રીતના મિક્સ કરશું. સૌ પ્રથમ તો પહેલા આપણે મસ્ત મજાનું મીઠું એડ કરશું. હવે આપણે એડ કરશું હળદર. હવે આપણે કરશું હિંગ એડ. હવે આપણે કરશું ધાણા જીરું મસ્ત એડ. હવે આપણે કરશું થોડી ખાંડ એડ, જેથી કરીને મંચુરિયન મસ્ત ગીરું થોડુંક લાગે. હવે આ બધું મસ્ત ને મસ્ત પાછું આપણે મિક્સ કરશું. હવે છેલ્લે આપણે નાખવાની છે મસ્ત મજાની ટમેટાની પેસ્ટ. ટમેટાની પેસ્ટને એકદમ મસ્ત રીતે ચડવા દેવાની છે, કારણ કે તમારું જે મસાલો ગ્રેવીવાળો છે એમાં મસ્ત બેટરની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી એકદમ એને હલાવવાની છે. હવે આપણે કરશું ચટણી એડ. સ્વાદ અનુસાર ચટણી નાખવી મારા ભાઈઓ. ચટણી એડ કર્યા પછી આ રીતનું મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે નાખશું મંચુરિયન મસાલો એડ. તો આપણો મંચુરિયનનો મસાલો એડ કર્યો છે.
હવે એને પણ મસ્ત મજાનો મિક્સ કરી અને થોડુંક આપણે કરશું પાણી એડ. તો સેજ અમથું આપણે પાણીનું પણ છંટકાવ મારશું. આ ગ્રેવી મસ્ત પાક્યા પછી આપણી મંચુરિયનની ગોળી એડ કરશું. તો ફાઇનલી તમે જોવો હો, મારી ગ્રેવી એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે. હવે માથેથી પાછી લીલી હું ડુંગળી એડ કરીશ, પછી થોડી કોબીજ પણ એડ કરીશ એની અંદર. હવે આની અંદર એડ કરીશ મંચુરિયનની ગોળી. હવે આ રીતનું આપણે મિક્સ કરી લેવાનું છે બધુંય, જોઈ શકો છો. ચાલો મિક્સ કરી અને હવે બધાનો તમને ટેસ્ટ લઈને કેવું લાગે છે એના બધાના રિવ્યુ લઈશ. તો ત્યાં સુધી બી કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. તો ગાઈસ, તમારા બેનનું એકદમ મંચુરિયન રેડી થઈ ગયું છે અને હવે બધાના આપણે રિવ્યુ લેવાના છે, તો જમવા માટેની તૈયારી કરી લઈએ. તો જો અમારે બધાની જમવાની તૈયારી આ રીતની કરેલી છે, જોઈ શકો હો. તો વઘારેલું મંચુરિયન કેવું લાગે છે પપ્પા?
એકદમ મસ્ત.
હે, કઈ કહેવા માંગો?
હમ એકદમ મસ્ત.
એવો મમ્મીનો રિવ્યુ લઈ. ચાલો મમ્મી, તમને કેવું મંચુરિયન લાગે છે?
તૈયાર લીધું એવું લાગે.
હે, સાચું કહેજો વળી આ તમે બધા વખાણો એવું.
મસ્ત. હા, ના ના, મસ્ત મસ્ત.
કા પપ્પા? હાલો, મારા બા પણ કહેશે. ચાલો બા, ચમચી દ્યો. તમારી ચમચી ક્યાં બા? ચાલો, મારા બાએ ચમચી આમ કરે છે. હવે જોઈએ બાનું રિવ્યુ લઈ કેવું બાને ભાવે છે ઈ. હે, હલો બા.
કપાતી નથી.
હાલો બા, તમે ખાઓ પછી કેવું લાગે એ તમારે કહેવાનું હો બા.
મીઠું.
હે, મીઠું લાગે છે?
અચ્છા, મીઠું.
તો હાલો, મારા બાને પણ મીઠું લાગે. તો ચાલો, બ્લોગને હું હવે અહીંયા જ એન્ડ કરીશ. તો અમારો વિડીયો તમને મંચુરિયન ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જલ્દીથી કરી લેજો અને જલ્દી જલ્દીથી આ વિડીયોને શેર પણ કરજો. તો ચાલો, બાય બાય.